નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
પહેલા નંબર પર આપણી પાસે Maruti Suzuki Eeco 7 Seater ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. 2016નું મોડેલ છે અને ત્રણ ઓનર ગાડી, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીની કિંમત 2,25,000 રૂપિયા રાખેલ છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો, પાવરફુલ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી ગોંડલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. અને બીજા નંબર પર આપણી પાસે રિનોલ્ટ કિગર ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2021નું મોડેલ છે અને પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, એકદમ ચોખ્ખી ગાડી, ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત 4,20,000 રૂપિયા રાખેલ છે અને ગાડી બાબરા તાલુકાના લાઠી ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે એક થ્રેસર વેચવા માટે આવેલું છે. મગફળી, ચણા, તુવેર, વટાણા, મગ થ્રેસરમાં નીકળશે. થ્રેસર તમે ફોટામાં જોઈ શકો છો, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેસર છે. થ્રેસરની કિંમત 75,000 રૂપિયા રાખેલ છે અને થ્રેસર અમરેલી જિલ્લામાં ચિતલ ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને થ્રેસર ખરીદવું હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે થ્રેસરના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે મહિન્દ્રા સુપ્રો ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો, 2021નું મોડેલ છે અને વન ઓનર ગાડી છે અને ઓનલી સીએનજી ગાડી છે. ગાડીના વીમો પાર્સિંગ પૂરા થઈ ગયા છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડીની કિંમત 3,10,000 રૂપિયા રાખેલ છે અને રાજકોટ વિછિયા જોવા મળશે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણી પાસે Maruti Eeco 5 Seater AC વાળી ગાડી વેચવા માટે આવેલી છે. 2020નું મોડેલ છે અને વન ઓનર ગાડી છે. ગાડી પેટ્રોલ ને સીએનજી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં નથી. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે અને ગાડીમાં એસી ચાલુ, ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 4,11,000 રૂપિયા રાખેલ છે, એમાં પણ ફેરફાર થઈ જશે અને ગાડીમાં લોન કરવી હોય તો લોન પણ થઈ જશે.
ગાડી વિછિયા જોવા મળશે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે i20 sport ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડી 2017નું મોડેલ છે અને પેટ્રોલ ગાડી. ગાડીમાં ઇન્ટિરિયર પણ જોરદાર છે. તમે ફોટામાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો અને ગાડીની કિંમત 3,50,000 રૂપિયા રાખેલ છે. ગાડી ગોંડલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.